ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઘઉંના રૂપિયા 5 લાખથી વધુની કિંમતના શંકાસ્પદ જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ મામલામાં પોલીસે કુલ રૂપિયા 15 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચમાં આવેલ નવજીવન સ્કૂલ પાછળથી અનાજનો જથ્થો ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 17 XX 2641માં ભરીને એબીસી ચોકડી તરફ જનાર છે. જેના આધારે પોલીસે દરોડા પાડતા ટ્રકમાંથી ઘઉંનો જથ્થો કે જેનું કુલ વજન 18,190 કિલોગ્રામ મળી આવ્યો હતો. આ અનાજના જથ્થાનું બિલ કે આધાર પુરાવાઓ ચાલક પાસે મળી આવ્યા ન હતા. આથી શંકાસ્પદ ઘઉંનો જથ્થો કોઈ જગ્યાએથી ચોરી કે છળકપટ કરી મેળવેલ હોવાનું પોલીસને જણાઈ આવતા 5,45,000નો ઘઉંનો જથ્થો અને 10 લાખની કિંમતની ટ્રક મળી 15,45,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલામાં શાહિદ ઇદ્રીસ હયાત, રહેવાસી ચૂચલા પ્લોટ, વેજલપુર રોડ, ગોધરા અને ગગનસિંહ તલવારસિંહ ટાંક, નવીજીવન સ્કૂલ પાછળ, ભરૂચની ધરપકડ કરી હતી. આરોપીઓ ઘઉંનો આ જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કોને પહોંચાડવાના હતા એ સહિતની વિગતો મેળવવા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.